હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કરોડપતિ બનવા માટે આ સ્કીમ છે એ જોરદાર છે. એવી એક મ્યુચ્યુઅલ ફંડની સ્કીમની આજે આપણે વાત કરવો છે. મિત્રો, પહેલી વાત તો એ છે કે આપણે શેરબજારમાં થોડું થોડું રોકાણ કરતા હોઈએ, પરંતુ એક મ્યુચ્યુઅલ ફંડ આપણા પાસે હોવો જોઈએ. સ્મોલ કેપનો કોઈ સારો mutual fund, small cap, mid કેપનો mutual fund, તમને જે અનુકૂળ આવે એ એક મ્યુચ્યુઅલ ફંડમાં તમારી રાશિ એક ફિક્સ રાશિ દર મહિને તમારા પગારમાંથી હોય કે તમારી બીજી આવકમાંથી ફરજિયાત કપાતી હોય, એવું એક મ્યુચ્યુઅલ ફંડ જોઈએ. અને મ્યુચ્યુઅલ ફંડથી એ ફાયદો થાય છે કે એ તેજીમાં તમને, શેરબજારની તેજીમાં પણ તમને કમાણી કરી શકે છે અને મંદીમાં જોરદાર કમાણી કરી શકે. અને એમાં જેટલો સમય તમે વધારે આપી શકો એટલા પૈસા તમારા કમ્પાઉન્ડિંગના પાવરથી ગ્રોથ કરતા હોય છે. તો આપણે સ્કીમની વાત કરીએ કે આ સ્કીમમાં તમે 3000 રૂપિયા રોકાણ કરો તો 30 વર્ષે તમારા 4.5 કરોડ રૂપિયા થાય. તો કઈ રીતે એ આપણે સમજીએ. જો તમે 3000 રૂપિયાની મ્યુચ્યુઅલ ફંડમાં શરૂઆત કરી, 30 વર્ષે 4.5 કરોડ રૂપિયા તમને મળી શકે છે. આવો જાણીએ કઈ રીતે આ કામ કરે છે. જો તમે તમારા રિટાયરમેન્ટને સમયે તમારા સારામાં સારું રિટર્ન જોઈતું હોય તો મ્યુચ્યુઅલ ફંડનો આ સારામાં સારો વિકલ્પ છે. મ્યુચ્યુઅલ ફંડ જેટલા વહેલા શરૂ કરીએ તેટલું વધારે રિટર્ન મળે છે. એટલે કે ઓછી ઉંમરે શરૂ કરો તો તમને આ ફંડમાં સારામાં સારું રોકાણ મળે છે. કેટલાક એક્સપર્ટોનું કહેવું છે કે આ ફંડમાં 30 વર્ષની ઉંમરે શરૂ કરો તો નિવૃત્તિના સમયમાં તમને મોટું રિટર્ન મળી શકે છે. આ ફંડમાં દર મહિને 3000 રૂપિયા લગાવવા 30 વર્ષ બાદ 4.5 કરોડ રૂપિયા થાય છે અને તમારા માટે રિટાયરમેન્ટ પ્લાન તરીકે એ કામ કરશે. તમને આ ફંડમાં રોકાણનો પૂરેપૂરો લાભ ત્યારે મળશે જ્યારે તમે આ સિસ્ટમેટિક રીતે રોકાણ કરશો. એટલા માટે આ જરૂરી વાતો ઉપર ધ્યાન આપો. પહેલી વાત છે કમ્પાઉન્ડિંગ ઇન્ટરેસ્ટનો ફાયદો. મિત્રો, કમ્પાઉન્ડિંગ એ ખૂબ મહત્ત્વની વાત છે.
કમ્પાઉન્ડિંગ એટલે જો તમને પહેલાં તમને જો 25%નું રિટર્ન મળતું હોય, આ ફંડમાં તો 15%ની વાત થઈ છે, પરંતુ આજે ઘણા ફંડો 25%નું રિટર્ન આપે છે. અને મિત્રો, ભારતની પબ્લિક એટલા બધા ડીમેટ ખાતો ખુલ્યા છે કોરોના પછી, અને દર મહિને 18,000 કરોડ રૂપિયા લોકો એસઆઈપીમાં રોકાણ કરે છે. ગજબનું રોકાણ ચાલુ થયું છે શેર બજારમાં અને એસઆઈપીમાં. જે જે લોકોને શેર બજારમાં નવરાશ નથી, જેમને થોડું જ્ઞાન ઓછું છે, એવા લોકો ઢગલા બંધ એસઆઈપીના પ્લાનોમાં રોકાણ કરી રહ્યા છે અને નવી નવી સ્કીમો ખૂબ મોટી આવી રહી છે. મિત્રો, હવે આ રીતે રોકાણ કમ્પાઉન્ડિંગનો ફાયદો કઈ રીતે મળે છે? જો તમને 25% રિટર્ન મળે દર વર્ષે, તો 3 વર્ષે તમારા પૈસા ડબલ થાય, 100 વર્ષે 4 ગણા, 9 વર્ષે 16 ગણા. આ રીતે ડબલના ડબલ, ડબલના ડબલ. ધારો કે પહેલાં 3 વર્ષમાં તમે ડબલ થાય, 100 વર્ષમાં એનાય ડબલ થાય, 4ના 100 થાય, 100ના 8 થાય, 8ના 16 થાય, 16ના 32 થાય. આ રીતે કમ્પાઉન્ડિંગનો પાવર કામ કરે છે શેર બજારમાં અને આ બી એક બહુ મસ્ત સ્કીમો હોય છે. હવે આપણે વાત કરીએ કે મ્યુચ્યુઅલ ફંડમાં સૌથી મોટી ખાસ વાત એ છે કે અમુક કમ્પાઉન્ડિંગનો લાભ મળે અને તેનો અર્થ એ થયો કે 30 વર્ષમાં 15%ના કમ્પાઉન્ડિંગ ઇન્ટરેસ્ટનો પણ તમને લાભ મળશે. પણ આ પ્લાનમાં તમારે એક મહત્ત્વની વાત આ લોકોએ એ કરી કે તમારે દર વર્ષે 10% તમારે એમાં રોકાણ વધારતું જવું પડે આ પ્લાનમાં મિત્રો, તો તમને 4.5 કરોડ રૂપિયા 30 વર્ષે મળે. આવી તો કેટલાય એસઆઈપીના પ્લાનો છે, પરંતુ જે ધારો કે તમે કોઈ મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા રોકાણ ચાલુ કર્યું, હવે એ તમારે ધારો કે 20 તારીખે તમારા પૈસા બેંકમાંથી કપાતા હોય દર 20 તારીખે મહિનાની, તો 20 તારીખે જેના જેના જેટલા પૈસા આવે એ એના સંચાલકો સારા શેરમાં ઇન્વેસ્ટ કરી નાખે મિત્રો. હવે જો બજાર નીચું ચાલતું હોય તો એ શેરની કિંમત નીચી હોય તો એ નીચા ભાવે તમને એના યુનિટ મળી જાય મિત્રો. અને જ્યારે 1 વર્ષ કે 2 વર્ષ કે 4 વર્ષ પછી બજાર ઊંચકાય તો એ શેરનો ભાવ ખૂબ ઊંચે જતો રહ્યો હોય, 5 વર્ષે 10 વર્ષે ખૂબ કંપનીનો શેર 5 ગણો 10 ગણો થઈ ગયો, તો એ પૈસા તમારા ખાતામાં આવતા રહે.
અને હવે મિત્રો, ધારો કે તમે 5 વર્ષથી સતત રોકાણ કર્યું હોય અને બજાર ઉપર જતું રહ્યું હોય તો તમને ફાયદો છે. બજાર જો નીચે આવે તો તમે નીચેના વધારે યુનિટ તમને સતત મળતા રહે. બજાર તો ધીમે ધીમે ઉપર જવાનું જ છે. આ રીતે ખૂબ ફાયદો થાય. મારી વાત કરું તો મારા પાસે પણ 2-2 હજારની 5 એસઆઈપી છે. 10,000 રૂપિયા હું દર મહિને એસઆઈપીમાં રોકાણ કરું. શેરબજારમાં તો રોકાણ કરું છું, પણ એસઆઈપીમાં પણ રોકાણ કરું છું. મિત્રો, એસઆઈપીમાં રોકાણ કરવું એ શું છે, કન્ટિન્યુ ચાલુ થાય, એમાં તમને આળસ ના થાય. ધારો કે કોઈ શેર લેવો હોય તો તમને એમ થાય કે હવે નીચે આવશે ત્યારે લઈશું, પરંતુ એ નીચે આવે જ. પછી તમને થાય કે હળો હવે 2 મહિના પછી લઈશું, આ પૈસા હવે આપણે ગમે અહીંયા વાપરવા છે કે આપણે આ કોઈ ખર્ચો આવી ગયો કે બીજો આવી ગયો. એસઆઈપીમાં એવું થતું નથી. એસઆઈપીમાં તમારે કન્ટિન્યુ ચાલુ રાખવું પડે અને તમારે તમારા પાસે જે બચત હોય એ પ્રમાણે તમારે એસઆઈપીમાં સેટિંગ કરવું પડે. ધારો કે તમે મહિને 5,000 બચાવી શકતા હો તો તમારે એટલી જ એસઆઈપી લેવી જોઈએ. પછી તમે એસઆઈપીના મોટા પ્લાન ખરીદીને લો, પછી તમે એ પ્રમાણે સેટિંગ ના કરી શકો તો એ એસઆઈપીમાં તમને લાભ મળતો નથી. તો રનિંગમાં તમે જેટલી તમારું રિસ્ક ઉઠાઈ શકો એટલા તમારે એ પ્રમાણે એસઆઈપીમાં તમારે સેટ કરવું જોઈએ. અને દરેકને એક એસઆઈપી તો ફરજિયાત હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી જોઈએ. તમે 2,000ની કરાવી શકો તો અતિ ઉત્તમ, અને 1,000 રૂપિયાની પણ કરાવવી જોઈએ. જે નાનો માણસ છે, જેના પાસે આવક ઓછી છે, તો 500 રૂપિયાથી પણ દર મહિને એસઆઈપી કરી શકે. 3,000ની એસઆઈપી એટલે દિવસના 100 રૂપિયા થયા. 1,000 રૂપિયાની એસઆઈપી કે દિવસના 30 રૂપિયા બચત થઈ. આ રીતે બચત કરો અને એને કમ્પાઉન્ડિંગનો લાભ મળે તો તમારી મૂડી એકદમ ગ્રો કરે. એસઆઈપીમાં મિત્રો, શરૂઆતમાં તમને 1, 2, 5 વર્ષ તો તમને એવું લાગશે કે આ તો એસઆઈપીમાં તો કોઈ ચાલતું જ નથી, પણ એવું નથી હોતું. એમાં ધારો કે શરૂઆતના મહિનામાં તમે રોકાણ કરો, તમને 5 વર્ષ થઈ ગયા, તો પહેલાં શરૂઆતથી તમે કર્યું હોય એને 5 વર્ષ થશે, પણ એના પછીના બીજા વર્ષે બીજાથી બીજા વર્ષને 4 વર્ષ થશે, ત્રીજા વર્ષને 3 વર્ષ થશે, એના પછીનું 4 વર્ષ થશે અને છેલ્લાને એક જ વર્ષ થયું હોય તો સરેરાશ તમે કમ્પાઉન્ડ કાઢો તો તમને 2.5 વર્ષ થયા હોય, ભલે 5 વર્ષથી તમે રોકાણ કરતા હો. આ રીતે એક હાથે તમારે પૈસા રોકવાના છે. તમે સમય કહો કે 5 વર્ષ થઈ ગયો, 5 વર્ષમાં મેં આટલું રોકાણ કર્યું, પરંતુ એક હાથે રોકાણ ના કરે. આ રીતે તમે સેટલમેન્ટ કરો તો તમને ખ્યાલ આવશે કે આપણને ગજબનું રિટર્ન મળે છે. Thank you, આભાર.